લા. પાડો હવે.
જય માતાજી મિત્રો, આજના વાજી જશે 5 ને આપણે આજે લસણ બાંધવાના છે, એટલે કે લસણને કટિંગ કરીને કમ્પ્લીટ બાંધવાનું છે. હાલ કામ ચાલુ છે, અમારા મમ્મી કામ કરી રહ્યા છે. લસણ બાંધેલા છે, કટિંગ કરવાનું છે મસ્ત. તો આ જોઈ લો, લસણ છે.
કટ કટિંગ
લસણને આ રીતના કટિંગ કરવાનું હોય છે. પછી આ ઘરમાં વળગાડવાનું 4-5 મહિના સુધી એ રીતના જ રાખેલા છે.
બચુર ચલો આળો જરા મને
પતાતો નહીં લસણ
કટિંગ કરવા.
કટિંગ કરવાનું ચાલુ છે.
અંદર ભારી પૂરી હોય છે, ફોરી ના હોય છે, તારા બોય છે.
હા,
મસ્ત રહેશે તો બોજી બોજીને બળાવો પૂળિયું.
આ જીરું શું કરો તમે? જીરું
જીરું હોદાળું.
અંદરથી કચરો નીકાળે છે, જોઈ લો.
હા હા,
આ જે લસણ છૂટું પડ્યું છે એ આપણે આમાં ભરવાનું છે, પૂરી કરી કરી.
બાળો હારું. આળો ખાજે કે માહિતી
જોઈ લો,
પૂરી ઓલી એકલી બધવી
નાનું નાનું છે,
હાથની.
બધું કટિંગ કરી નાખવાનું, બધું કમ્પ્લીટ કટિંગ કરી નાખવાનું.
હમ ના, હા હારો આળો કલો
કટિંગ કરવું ભાવ બહુ હોય છે બજારમાં, ઘણો ભાવ છે
આળો આળો. હમ 400 રૂપિયા હતા પેલા.
હાલે, ઘણો છે.
હાલ શેરના મને લાગે 100 રૂપિયા છે. ઓલા કિલ્લાના પસા પસા હો. બસ પાછું ભળું ભળું મળી કેટલા દાડા પડ્યું છે આજ તો.
થોડીક બધી પૂરી બાંધવાની હજી બાકી છે,
ઉપર બોજ પૂરું પાછું મોળો નાખ્યું આવી રીતના બધું બહાર.
આપણે ઘરમાં બાંધવાનું હોય.
હમ.
તો આપણે લહણ હોય લઈ લીધું છે. તો આપણે તડકે પડી તો બાઇક સોયલે મૂકી દીધું છે. તો આ હેડો ઘરમાં લહણની પૂરી બધી લઈ દીધી છે. બધું આવરવાનું ચાલુ છે.
આ ઉપર બાંધવાની, ના ઉપર બાંધવાની. આ લવણને બાંધવાનું છે ઉપર.
બોજ.
બાંધેલું છે,
બોજ.
આના ઉપર બાંધવાનું બસ.
હા. બધા.
બીજી વાટી મારી ગયું એટલે ખુલે ના.
બધો ઓર્ડર લો. હા.
કમ્પ્લીટ ફિટિંગ. ઢીલું ચાલશે.
બરોબર, એ બધા ખાઈ દે એટલે તેમ.
ઉંદરડાનો ત્રાસ છે, ઉંદરડાના ત્રાસથી બધું પડે.
હમ. હમ.
બધા બાજી નાખો.
હમ. બોજ.
આ સાડી બાજી છે બધી મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે.
બોજ.
વળગાડી દીધી પૂરી. બાર કોમ ચાલુ છે કોકડીનું. હવે કોકડીનું ઉપર આવી ગયા, લહણનું પતી ગયું છે.
છોટી ગઈ કોકડું.
ઉપરથી ઉતારી દીધી.
હમ.
કે ભમ થઈ ગઈ.
વળી ગઈ પડી પડી. બળી બળી ગયા. બળી ગઈ બધી પડી પડી. હા, દાઢો ભાઈ બાપા ખોકડો.
આવી કોકડી ના ખાવાય.
હમ. દાઢો તોડી નાખે.
આ બહુ કડક હોય કોકડી છે, ખાવાની મજા આવે. તમારે ખાવી તો આવી દો આપણે.
હમ.
કોકડી ભરાઈ ગઈ મસ્ત, પછી તોડી નાખવાની છે.
તો ફરો કેટલા ઉડી ઉડી પડી ગઈ.
તો આપણે અમારે મા તોડી જવાનું છે, કામ કર રહ્યા છે, માં આવરેલા છે.
ઘંટી કોમ કરી ગઈ.
પછી થોડી વાર ચડે આપણે વિડીયામાં આવશે. તો ગાઈસ, કૂતરા ગેંગ આવી ગઈ છે આખી, એની મમ્મી સાથે ટીમ આખી જાય રહી છે. આ અમારા માં છે, એમને ત્યાં આ ટેટોડી દરરોજ આવે છે ચણવા માટે. જુઓ,
પાડો હવે.
આ રોજ ખાવા આવે છે.
ભલે આનો આવ્યો.
અરે અમારા આયન છે, એમને અમને રમાડશે.
આનો આવ્યો, આનો
હવે
ઉકાનો આવ્યો, આ મારે ઉકલીનો આવ્યો, મારે ઉકલીનો આવ્યો.
ગર્યો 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 ગર્યો.